Rajpipla Additional Chief Judicial Magistrate જે.કે. ખાંટની કોર્ટમાં કામગીરીથી અળગા રહેવાનો નર્મદા જિલ્લા વકીલ મંડળે નિર્ણય કર્યો છે. વકીલો દ્વારા આક્ષેપો કર્યા હતા કે નર્મદાની કોર્ટના Additional Chief Judicial Magistrate જે.કે. ખાંટ વકીલો સાથે ગેરવર્તણૂક કરે છે, તેમની સાથે પક્ષપાત વલણ છે અને બિનજરૂરી રીતે તેમની કામગીરીને કટ કરે છે, જેવા વિરોધમાં અગાઉ પણ વકીલ મંડળ દ્વારા સંબંધિત ઓથોરિટીને આ બાબતે જાણ કરવામાં આવી હતી તેવું તેઓએ એક યાદીમાં જણાવ્યું છે. તેમ છતાં Additional Chief Judicial Magistrate જે.કે. ખાંટની વર્તનમાં સુધારો ન આવતા આખરે નર્મદા જિલ્લા બાર એસોસિએશન દ્વારા તેમની કોર્ટમાં કોઈપણ પ્રકારની કામગીરી માટે જવું નહીં તેવો નિર્ણય કરવામાં આવ્યો છે અને તેને આજે એક અઠવાડિયા જેવો સમય વીતી ગયો હોવા છતાં મડાગાંઠ યથાવત છે. ત્યારે મામલે નર્મદા જિલ્લા બાર એસોસિએશનના પ્રમુખ શ્રુજી વંદનાબેન ભટ્ટને આ મામલે પૂછવામાં આવતા તેમણે કહ્યું હતું કે જ્યાં સુધી વકીલ મંડળ દ્વારા આખરી નિર્ણય ન લેવામાં આવે ત્યાં સુધી આ કામગીરીથી અમે અળગા રહીશું.